મિત્રો, આજે મારું ફેસબુક મોનોટાઈઝ થયું. ખુશીની વાત એ છે મિત્રો કે લોકો ઘણી બધી મહેનત કરતા હોય છે, ઘણા બધા એની અંદર વિડીયો અપલોડ કરતા હોય છે, તો પણ આ ફીચર કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું એમને ફીચર તો મળે છે પણ ઓન થતું નથી. તો આ વિડીયો બેસ્ટ છે મિત્રો, કારણ કે એની અંદર મેં કોઈ મહેનત નથી કરી અને મેં આવું સપનામાં નહોતું વિચાર્યું કે મારું જે આ જે પ્રોફાઇલ એટલે કે જે ફેસબુક છે મોનોટાઈઝ થશે. સમાચાર તો ઘણા બધા એવા મળ્યા હતા કે પેજ જ મોનોટાઈઝ થાય, પેજની અંદર જ પૈસા મળે, પણ મિત્રો આ તો મારું જે ફેસબુક છે 2013નું અને જૂનામાં જૂનું, અને એની અંદર મેં છે ને કોઈ મહેનત કરી પણ નથી. પણ રાતે હું 10 વાગે જોતો હતો અને જ્યારે મને નોટિફિકેશન ત્યાં જોવા મળીને કે તમે એની અંદર તમે જોતા હશો, તમને અહીંયા નોટિફિકેશન પણ તમને જોવા મળી રહી છે કે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનો ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવી છે. એટલે એટલી બધી મિત્રો ખુશી થઈને કે વાત જ જવા દો, કારણ કે ખુશી એ વાતની છે કે યુટ્યુબની અંદર પણ મિત્રો આપણે અર્નિંગ કરીએ છીએ, મહેનત કરીએ એટલા પૈસા મળે છે, અને ફેસબુક પણ એવું પ્લેટફોર્મ છે, પણ એની અંદર છે ને ઘણા બધા ફીચર તમને આપે છે ફેસબુક. તો એ ફીચરને હવે મિત્રો આપણે એને ઉપયોગ કરવાના છે. હવે એની અંદર મેં કોઈ મહેનત નથી કરી અને મિત્રો તમને એ પણ કહી દઉં કે ફેસબુકની અંદર કોઈ ફોલોવરની જરૂર નથી, બસ તમારું રિયલ ઓરિજિનલ કન્ટેન્ટ હોવું જોઈએ. જેવી રીતે યુટ્યુબની અંદર તમને રિયુઝ કન્ટેન્ટ મળે છે, એવી રીતે તમારું આ પેજ છે ને ફેલ થઈ જશે જો તમે કોઈ બીજાના વિડીયો અપલોડ કરો તો. તમારી ખુદની એની અંદર મતલબ મહેનત હોવી જોઈએ. તો તમે જો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનો મતલબ ઓરિજિનલ કન્ટેન્ટ હોવું જોઈએ. અને તમે જોઈ રહ્યા છો કે આની અંદર મારી જે મહેનત, તમને મહેનતની મિત્રો વાત કરું તો જો એના ઉપર મેં ક્લિક કર્યું છે તો અહીંયા જો હજુ શરૂઆત જ કરી છે, એની અંદર મેં ફોટાઓ જ અપલોડ કર્યા છે, તો અર્નિંગ પણ ચાલુ થઈ ગઈ છે માત્ર ફોટા મૂકવાથી. તો આની અંદર ઘણા બધા ફીચર તમને કયા મળે છે યુટ્યુબની જેમ, યુટ્યુબની અંદર ખાલી એક શોર્ટનું ઓપ્શન છે અને એક છે વિડીયો લોંગ. તો આની અંદર મિત્રો બીજા ફીચર યુટ્યુબની અંદર ઘણા બધા મળે છે, શોપિંગનું મળે છે, મેમ્બરશીપ છે, thanks બટનનું ઘણા બધા છે. પણ આની અંદર છે ને મિત્રો તમને ફોટોનું મળે છે, વિડીયોનું છે, ટેક્સ્ટનું છે, સ્ટોરીનું છે અને રીલનું છે. આ બધા ફીચરની અંદર તમને છે ને જો તમે સારા વિડીયો ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરો તો એની અંદર તમને પૈસા મળે છે. હવે મિત્રો વાત કરીએ ફોલોવરની, તો એ જો માત્ર 1500 જ ફોલોવર છે, આની અંદર કોઈ મારા વધારે ફોલોવર છે નહીં. 1500 ફોલોવરની અંદર મને મોનોટાઇઝેશનનું ટૂલ મળ્યું મિત્રો, એટલે ખૂબ સરસ કહેવાય મિત્રો. અને ઘણા બધા મિત્રો છે ને ઘણી બધી આ ટૂલ લેવા માટે ઘણી બધી મહેનત કરતા હોય છે તો પણ નથી મળતું. પણ હા, મારા જે પ્રોફાઇલ છે ને એની અંદર મેં કોઈ દિવસ કોઈ બીજાનું કન્ટેન્ટ અપલોડ કર્યું નથી. અહીંયા ડેશબોર્ડની અંદર જવું અને ડેશબોર્ડની અંદર જો હજુ શરૂઆત કરી છે, પહેલાં જ નંબરનું જો પહેલું જ હજી અત્યારે શરૂઆત જ છે, તો ઓપ્શન ત્યાં મળ્યું છે, એની અંદર અર્નિંગ પણ તમને જોવા મળી રહી છે. જુઓ તમે અહીંયા, અને મેં એની અંદર છે ને માત્ર ફોટાઓ જ અપલોડ કર્યા છે, હજુ ફોટાની શરૂઆત કરી છે, એની અંદર કોઈ પણ મેં વિડીયો અપલોડ કર્યા નથી. 28 દિવસની અંદર કોઈ મેં વધારે વિડીયો પણ અપલોડ નથી કર્યા, પણ આ કન્ટેન્ટ મને મળી ગયું.
એટલે મિત્રો ખૂબ ખુશીની વાત છે. હવે યુટ્યુબની સાથે સાથે આની અંદર પણ આપણે મહેનત તો કરવાની જ છે, વિડીયો અપલોડ કરવા પડશે, ફોટો ટેક્સ, કારણ કે યુટ્યુબમાં પણ મિત્રો સાઈડમાં આપણી ઇન્કમ ચાલુ રહે અને આપણી ફેસબુકની અંદર પણ ઇન્કમ ચાલુ રહે. કોઈ પણ સ્થળે ફરવા ગયા હોય, કોઈ પણ જગ્યાએ સારું લોકેશન હોય, લોકેશનનું મહત્ત્વ નથી, તમે એક દેશી સારી આવી જગ્યાએ પણ ફોટો તમે પાડીને અપલોડ કરી દો ને તો એની અંદર તો મિત્રો ફોટો જોવાના છે લોકો, અને જેવી રીતે એની અંદર ફોટામાં વ્યૂઝ આવે ને તો પણ એની અંદર આપણને છે ને ઇન્કમ મળે છે. એટલે આ બહુ ખુશીના સમાચાર છે. અને મિત્રો એટલા માટે આ વિડીયો બનાવ્યો કે મિત્રો એની અંદર છે ને કોઈ ફોલોવરની જરૂર નથી, બસ એની અંદર છે ને તમે રિયલ કન્ટેન્ટ અપલોડ કરો. રિયલ એટલે ઓરિજિનલ, જેટલું તમે ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરશો એટલું તમારા માટે સારું રહેશે. તમને ઓપ્શન કદાચ મળી ગયું હશે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું, કોને કહેવાય એ તમને કહી દઉં. તો એ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન કોને કહેવાય એ તમને દેખાડી દઉં, જેથી તમને મિત્રો ખબર પડે. કન્ટેન્ટ મોનોટાઇઝેશન જો એ બેંક એકાઉન્ટ જોડવાનું ઓપ્શન પણ આવી ગયું છે, પણ તમારે ધ્યાન આપવાની છે જો કન્ટેન્ટ મોનોટાઇઝેશન આ ફીચર છે મિત્રો જ્યાં સુધી આપણને ઓન નથી થતું ત્યાં સુધી આપણા ફેસબુકની અંદર આપણે કોઈ પણ અર્નિંગ કરી શકતા નથી. પહેલાં એવું હતું કે એની અંદર 5000 ફોલોવર કરવા પડે, કંઈક વોચ મિનિટ બનાવવી પડતી, એ બધી સિસ્ટમ મિત્રો કાઢી દીધી છે અને આ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન બધા લોકોને આપી દીધું છે. પણ એની અંદર તમારે ઓરિજિનલ ફોટો, ઓરિજિનલ વિડીયો મૂકવાના રહેશે, કારણ કે ઓરિજિનલ જેટલા વિડીયોના ફોટો તમે અપલોડ કરશો તો એટલું તમારા માટે સારું અને જલ્દી તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશન ઓનનું ઓપ્શન મળી જશે. તો આ વિડીયો સ્પેશિયલી મિત્રો એક ખુશીનો હતો એટલા માટે વિડીયો બનાવ્યો. અને મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે, જે ઘણા બધા એવા છે જેમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું મિત્રો ઓપ્શન મળ્યું નથી, તો હવેથી મિત્રો મેં એની અંદર છે ને 28 દિવસની અંદર કદાચ મેં 15 ફોટો અપલોડ કર્યા હશે અને 2-3 રીલ અપલોડ કરી છે. વધારે એની અંદર મેં કોઈ મહેનત નથી કરી, બરોબર છે, વધારે કોઈ કહેવાય નહીં, પણ એની અંદર સમય જ્યારે મળ્યો ત્યારે મેં, કારણ કે આપણું અલગ પેજ છે એની અંદર હું વધારે ફોટો અપલોડ કરતો હતો કારણ કે મોનોટાઈઝ હતું. આની અંદર મેં કોઈ મહેનત નથી કરી તો પણ મને આ ફીચર મળી ગયું, ખૂબ સરસ કહેવાય. એટલે તમે પણ ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરજો જેથી તમને આ ફીચર જલ્દી મળે. તો વધુ લોકોને શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Technical Jay Gogaને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અને હવે ફેસબુકમાં ઇન્કમ કેટલી થાય છે એના પણ વિડીયો મળશે, કારણ કે આપણું ખુદનું ના હોય ને ત્યાં સુધી હું કોઈ પણ વિડીયો બનાવતો નથી મિત્રો. આપણું ખુદનું પેજ મોનોટાઈઝ થયું એટલે આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશ કે કયા કયા ટાઈમે કયું કયું પ્રોબ્લેમ અને કઈ કઈ કામ મતલબ આવે છે અને કઈ રીતે એને સેટઅપ કરવાનું, એની બધી માહિતી હવે બને ત્યાં સુધી વિડીયો બનાવવાની હું પૂરી કોશિશ કરીશ મિત્રો.